નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ગુજરાતી વિષયની અંદર કાવ્ય ઓગણીસનો અભ્યાસ કરીશું, જેનું નામ છે એક બપોરે. આપણા કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય અને એના કવિ છે રાવજી પટેલ. મિત્રો, આ કાવ્યને માણતા પહેલાં આપણે કવિ પરિચય જોઈએ તો રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસે વલ્લભપુરાના ખેડૂત પરિવારમાં થયો હતો. જો આપણા કવિ છે એ ખેડૂત પરિવારમાં જન્મ્યા છે. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત છે. તેમના ઉર્મી કાવ્યો, ગીતો અને દીર્ઘકાવ્યોમાં અનેક રંગદર્શી ભાવછટાઓનું ચોટદાર ચિત્રણ થયું છે. ઓગણત્રીસ વર્ષની યુવાન વયે ટીબીના કારણે તેમનું અકાળે અવસાન થયું હતું. તેમણે અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ આપી છે. વૃત્તિ અને વાર્તા એ એમના વાર્તા સંગ્રહ છે. ટીબી એટલે મિત્રો જે ક્ષયનો રોગ થાય છે તે, અને એ રોગ એવો છે કે જે ફેફસાને અસર કરે છે. તો આપણા આ કવિ છે એમનું ખૂબ જ નાની વયે આ ક્ષયના રોગને લીધે નિધન થયું છે. હવે એક બપોરે આપણા આ કાવ્યની અંદર કઈ વાત છે? તો કે કે કૃષિ કવિ તરીકેની જે રાવજી પટેલની પ્રતિભા છે એને દ્રઢ બતાવતી આ એમની જાણીતી રચના છે. ટકાવ કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં રચાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન છે. જો આપણા આ કવિ છે ને એણે ખેડૂત પરિવારમાં જન્મ લીધો છે, એટલે ખેડૂત જીવન એ પોતે જીવ્યા પણ છે અને એ જીવનને એણે ખૂબ જોયું પણ છે. એટલે એક ખેડૂતની જે વેદના છે બપોરની, એનું આલેખન આપણા આ કાવ્યની અંદર છે. જો સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા જ શબ્દો ખેડૂત જીવન સાથે જોડાયેલા છે. કાવ્ય નાયકના મનમાં એક એવી વેદના છે જેના કારણે એને આસપાસ કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી રહ્યો. જો આપણું આ કાવ્ય છે એ ખૂબ વેદનાભર્યું છે અને જે કાવ્યનાયક છે એની અંદર એટલી વેદના છે, કવિએ એવી જ રીતે આપણને આ પ્રસ્તુત કર્યું છે કે એને જે વેદના છે એને લીધે એની આસપાસની કંઈ પણ જે વસ્તુ છે, કંઈ પણ કાર્ય છે એમાં એને રસ નથી રહ્યો. હવે ટીબીના રોગને કારણે મૃત્યુને નજીક આવતું જોવાને કારણે પણ આ ભાવ વ્યક્ત થયો હશે.
છાશ ને રોટલો, તમાકુ, તાપણી, મહુડો આ બધું જ રસથી છલકાતું જગત છે, જેમાં કાવ્યનાયકને હવે કોઈ રસ નથી રહ્યો. બપોર જીવનના મધ્યાહનનું જ પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને વધારે આસ્વાદ બનાવ્યું છે. આપણને માણવું ગમે એવું આ કાવ્ય છે. અહીંયા કવિએ જેટલા પણ પ્રતીકો વાપર્યા છે, જે કંઈ પણ વસ્તુની વાત કરી છે, એ બબે પ્રતીકો સાથે રજૂ થાય છે. જો જો બપોરનું મધ્યાહનનું જે એમણે વાત કરી છે, તો એ મધ્યાહન છે એ જીવનનો પણ હવે મધ્યાહન આવી ગયો છે એવું પ્રતીક આપણને દેખાય છે. આપણે જોઈએ કાવ્ય કે મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. કવિ શરૂઆતમાં જ એવું કહે છે કે મારા ખેતરના શેઢેથી, લ્યા એટલે એલા, ઉડી ગઈ સારસી એટલે કે જે સારસી છે એ ઉડી ગઈ છે. શેઢો એટલે મિત્રો ખેતરની જે ચારે બાજુ ખેડ્યા વિનાની છોડી દેવાતી પટ્ટી હોય કે જ્યાં ઘાસ ઉગે છે. તમારામાંથી ઘણા બધાએ ખેતર જોયું હશે, કોઈને ખેતર હશે પણ ગામડે, તો તમને ખબર હશે કે શેઢો એટલે શું. તો કવિ એવું કહે છે કે મારા એ ખેતરના શેઢેથી આ સારસી છે એ ઉડી ગઈ છે. એક પક્ષીની વાત છે, સારસ અને સારસી એમ બે પક્ષીઓ હોય, નર અને માદા પક્ષી, એમાં આ માદા પક્ષીની વાત છે. જો અહીંયા આપણે જોયું હતું કે કવિ આ રીતે સારસીની વાત દ્વારા જાણે કે પોતાની પત્નીના પ્રતીક રૂપે તે સારસીની વાત કરે છે અને અહીંયા કવિનો જે પક્ષી પ્રેમ છે એ પણ દેખાય છે. પ્રિયતમા પોતાની છે એ જાણે કે જતી રહી છે. માં ઢોચકીમાં છાશ પાછી રેડી દે, રોટલાને બાંધી દે. ઢોચકી એટલે જે માટીની માટલી આવે એની વાત છે. માટલીમાં છાશ છે એ પાછી રેડી દે, રોટલાને બાંધી દે. મિત્રો, ખેડૂત જીવન કેવું હોય કે ખેડૂત છે પોતે ખેડૂ ખેતી કરતો હોય એટલે સવારે ઘરેથી નાસ્તો કરી અને પોતાના જે ખેતી માટેના જે ઓજારો છે એ લઈ અને પોતે ખેતરે જતો રહેતો હોય છે. હળ છે, પછી બળદ છે, પોતાનું ગાડું છે, આ બધું લઈ સવારે જ તે નાહી ધોઈને નાસ્તો કરીને પોતાના ખેતરે પહોંચી જાય છે. પછી બપોર સુધી એ પોતે ખેતરે કામ કરે છે. બપોરે પોતાની પત્ની ત્યાં ભાથું લઈને જાય છે, એટલે ભોજન છે એ ખેડૂતને આપવા માટે એની પત્ની જાય છે. જો અહીંયા રોટલાની ને જે છાશની વાત છે એ એ જ આપણે સૌ પહેલાં ખેડૂત જીવન વિશે સમજી લઈએ તો આપણને ઝડપથી સમજાઈ જશે.
એ લોકોને ઘરે જમવા નથી જવાનું હોતું, પણ એની પત્ની ભાથું લઈ અને ત્યાં ખેતરે જતી હોય છે. જમવામાં તો કે કે છાશ, રોટલો, ડુંગળી, લસણની ચટણી આવું બધું ખેડૂના જમવામાં હોય છે. સાથે સાથે પોતાની જે ખેતર છે એમાં શું હોય તો કે કે પોતે બપોરે જ્યારે જમવા બેસે છે ત્યારે જ્યાં મોટું વૃક્ષ હોય પોતાના ખેતરનું ત્યાં એ આરામથી બેસે છે. પોતાના બળદને ત્યારે એણે છૂટા કરી દીધા હોય છે. આ રીતે બપોરના સમયે પોતે થોડો આરામ કરતો હોય છે. સાથે સાથે એની ખેતરમાં જે પાણી જતું હોય, પંપ દ્વારા પાણી છે એ જતું હોય છે. આવું બધું ચિત્ર હોય છે. ઘણાના ખેતરમાં જો શેરડી ઉગેલી હોય તો ત્યાં ને ત્યાં શેરડી છે એ પીલવા માટે અને ગોળ બનાવવા માટેની વ્યવસ્થા હોય. શેરડી પીલાતી હોય, એનો રસ નીકળતો જતો હોય, ગોળ બનતો જતો હોય. આવી રીતે ખેડૂત હોય એના ખેતરમાં બપોરનું ચિત્ર કંઈક એવું હોય. બપોરે શું હોય તો કે પત્ની ભાત લઈને ગઈ હોય અને પોતે આરામથી મોટું વૃક્ષ હોય ત્યાં એ જમતો હોય છે. તો અહીંયા એ જ મધ્યાહનની વાત કરી છે, એટલે જ અહીંયા બપોરે આપણા જે કાવ્યની વાત છે કે એક બપોર, એટલે આ બપોરનું ચિત્ર ખેડૂતનું કઈ રીતનું હોય છે ખ્યાલ આવે છે. જો સારસી ઉડી ગઈ છે, કવિને હવે રસ નથી રહ્યો ભોજન કરવામાં, એટલે એવું કહે છે કે છાશને તમે પાછી માટલીમાં નાખી દો, રોટલાને બાંધી દો, એટલે રોટલો છે એને પાછો બાંધી દો. આ ચલમની તમાકુમાં કસ નથી, ઠારી દે આ તાપણીમાં. ચલમ એટલે તમાકુ વગેરે પીવા માટેનું એક પાત્ર. તો અહીંયા કવિ એવું કહે છે કે આ ચલમની અંદરની જે તમાકુ છે એમાં હવે કસ નથી રહ્યો એમ. ઠારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ. તાપણી એટલે આપણે સૌ જાણીએ છીએ કે સાઠા અને વગેરે જે વસ્તુ હોય એ ભેગી કરીને સળગાવીને જે ઠંડી હોય એ ઉડાડવા માટે આપણે જે તાપણી કરતા હોઈએ એ તાપણી. એ તાપણીને ઠારી દેવાનું કહે છે. ભારવેલો અગ્નિ એટલે જે અગ્નિ છે એની ઉપર રાખ નાખી અને અગ્નિ છે એને સળગતો રાખવા માટે એની ઉપર રાખ નાખી દેવામાં આવે છે, તો એ હવે ઠારી દેવાનું કહે છે. મને મહુડીની છાંય તળે પડી રહેવા દે. મહુડી એટલે એક ઝાડ છે, એના ફૂલમાંથી દારૂ બને. તો કવિ અહીંયા એવું કહે છે કે મને આ મહુડીના ઝાડ નીચે પડ્યો રહેવા દ્યો એમ, પોતાને શાંતિથી એ ઝાડ નીચે સૂઈ રહેવું છે. ભલે આખું એ આભ રેલી જાય, એટલે કે આખું આકાશ છે એ ભલે રેલાઈ જાય એમ. જો મધ્યાહન છે તો મધ્યાહન પછી આપણે સૌ જાણીએ છીએ કે બપોર પછી હવે ધીમે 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 રાત્રિ થશે, તો આકાશમાંથી તડકો જતો રહેશે અને અંધકાર ફેલાવાનો છે, એ બધું ભલે રેલાઈ જતું આકાશ એમ. ગળા સમું ઘાસ ઉગી જાય અલે એ. જો હવે એવું કહે છે કે ભલે ગળા સુધી ઘાસ ઉગી જાય એ હવે બળદને હવે હળે હવે જોતરીશ નહીં, એટલે કે બળદને હવે હળે જોતરવા નહીં, એટલે કે જોડવા નથી. મારા ખેતરને શેઢેથી, એટલે કે મારા આ ખેતરના શેઢાથી. કવિને આપણે સૌએ અગાઉ જોયું કે હવે એને ટીબીનો જે રોગ છે એનાથી પોતાનું મૃત્યુ હવે નજીક આવી રહ્યું છે એ વાતનો ખ્યાલ આવે છે, માટે એ આ રીતે આ કાવ્યની રચના કરે છે કે હવે ધીમે ધીમે એને આ બધું છોડવાનું છે, એટલે ગળા સમૂહ ઘાસ ઉગી જાય ભલે એમ એવું કહે છે કે પોતે ત્યાં ત્યાં સુધી સૂઈ રહેવા માગે છે શાંતિથી, જે મહુડીનું ઝાડ છે એની નીચે, કે ભલે મારા ગળા સુધી ઘાસ ઉગી જાય એમ. અને હવે બળદને પણ જોતરવા નથી, એટલે બળદને પણ હળ સાથે નથી જોડવા, એટલે ખેતરને હવે ખેડવાનું નથી. જો અહીંયા ખેતર, હળ, પછી જે આ છાશની વાત છે, તાપણીની વાત છે, આ બધું એક ખેડૂના જીવન સાથે સંકળાયેલું છે. હવે કવિનું મૃત્યુ નજીક આવવાનું છે એટલે એને આ કંઈ પણ વાતમાં રસ નથી અને હવે આ બધું એનાથી છૂટી જવાનું છે, માટે એ વેદના ભર્યું અહીંયા એણે આ ઉર્મી કાવ્ય આપણને રચ્યું છે. આ કાવ્ય છે એ મિત્રો અંગતમાંથી લેવામાં આવ્યું છે. એમનું જે અંગત કાવ્ય સંગ્રહ છે કવિનો, એમાંથી લીધું છે. ફરી આપણે જોઈ લઈએ એકવાર કે કવિ શરૂઆતથી જ એવું કહે છે કે મારા ખેતરના શેઢેથી જે સારસી છે એલા, એલા એટલે એક વ્યક્તિને કોઈને સંબોધીને જાણે કહેતા હોય એ રીતે એ કહે છે કે એ ઉડી ગઈ છે. એ પોતાની માને એવું કહે છે કે તમે આ ઢોચકી છે એને એની અંદર છાશને હવે પાછી નાખી દો. અહીંયા ખેડૂતના એક ખેતરની અંદરના જે બપોરનો સમયગાળો છે એની વાત કરી છે, મધ્યાહનની વાત એમ. અને સાથે સાથે કવિએ પોતાના જીવનનો પણ જાણે કે મધ્યાહન છે એ રીતે પ્રતિકાત્મક આ કાવ્ય છે એ લખ્યું છે. એને હવે બપોરે જમવું નથી એવું કહે છે કે આ છાશ છે એ પાછી રેડી દો, રોટલાને બાંધી દો એમ. એ પોતે જે આ તમાકુ પીવાની ચલમ છે એની અંદર જે તમાકુ છે એમાં કસ નથી રહ્યો એવું કહે છે. મા એવું શું કામ? તો કે હવે મૃત્યુ નજીક છે માટે એને આ કંઈ પણ બાબતમાં રસ નથી. પછી જે તાપણી કરી છે એને ઠારી દેવાનું કહે છે. જે અગ્નિ છે એની ઉપર રાખ નાખી અને એને ભારવવા માટે કહી દે છે. પછી એવું કહે છે કે મને આ મહુડીના છાયા નીચે પડ્યા રહેવા દ્યો, એટલે કે મહુડીનું વૃક્ષ છે એની નીચે કવિને એકદમ શાંતિથી સૂઈ રહેવું છે. એવું કહે છે કે ભલે આખું આકાશ રેલાઈ જતું, ગળા સમૂહ ઘાસ ભલે ઉગી જતું એમ, એટલે કે મારા ગળા સુધી ભલે ઘાસ ઉગી જાય છતાં પણ મારે અહીંયા સૂઈ રહેવું છે. હવે બળદને હળ સાથે જોતરવા નથી, એટલે કે બળદને હળ સાથે જોતીને ખેતરનું કામ હવે એ નથી કરી શકવાના એવા પ્રતીક સાથે એ એવું કહે છે કે હવે એને જોતરવા નથી. અંતમાં મારા ખેતરને શેઢેથી, અને આપણું આ કાવ્ય છે એ પૂર્ણ થાય છે. મિત્રો, કાવ્યની શબ્દ સમજૂતી અને તળપદા શબ્દો અને સ્વાધ્યાય એ તમારે તમારી સ્વાધ્યાયની બુકમાં લખવાનું છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.